તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આજે તો તમને ચોખ્ખે ચોખ્ખું બોટનો રિવ્યુ પણ હું કરાવવાનો છું. અને મિત્રો, અમે આવ્યા છે આજે દરિયાને કાંઠે માલ ઉતારવા પણ, અને તમે જોઈ શકો છો કે અમારી બોટ પણ આવેલી છે. અને મિત્રો, ફિશિંગનો માલ તો શાયદ આ વિડીયોમાં તમને નહીં જોવા મળે, પરંતુ મિત્રો, બીજા વિડીયોમાં તમારા માટે ચોખ્ખા ચોખ્ખા અને મોટા ફ્રેશ માછલા પણ હું તમને દેખાડીશ. તો મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો, હવે જુઓ, આ છે બોટનો પંખો, જેના હિસાબે આ બોટ પાણીમાં પણ રોકેટની જેમ જાતી હોય છે. અને મિત્રો, આ લોખંડની પ્લેટ જેવું દેખાય છે એ પણ તેનો કંટ્રોલ જ છે, કારણ કે તેના હિસાબથી જ બોટ આમથી તેમ પણ જાય છે. અને મિત્રો, આ છે બગલા, જેનું કામ આખો દિવસ માછલા જ ખાવાનું હોય છે. અને મિત્રો, આ પક્ષી પણ કોઈ ફાલતુના માછલા ખાતો નથી, એકદમ ચોખ્ખા અને ફ્રેશ માછલા જ ખાય છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે સવાર સવારના કેવી રીતના નાસ્તાના મૂડમાં પણ છે, કારણ કે સામેની બોટમાંથી માલ ઉતરવાનો પણ ચાલુ છે અને આ લોકો તેમાં પોતાની પેટ પૂજા પણ કરી રહ્યા છે. અને હવે જુઓ મિત્રો, આ છે ડોનફિશ, જે માલના ઢગલામાંથી સુવરના મોઢા જેવો પણ નીકળ્યો છે. અને મિત્રો, આમ જોવા જાય તો ઘણી બધી પ્રકારના પણ ડોનફિશ હોય છે, પરંતુ આ છે તે ડુપ્લિકેટ ડોન છે, કારણ કે આનો ખાવામાં કે પીવામાં ઉપયોગ પણ થતો નથી. અને મિત્રો, ખાવાવાળા પણ કદાચ ખાતા હશે, પરંતુ આપણે આની કોઈ નોલેજ નથી કે કોઈ ખબર નથી. અને ત્યારબાદ મિત્રો, આની જે ચામડી હોય છે તે જાડી અને સખ્ત પણ આવે છે. અને મિત્રો, તમે જોઈ શકો છો કે કંઈક અલગ પ્રકારનું જ દુર્લભ માછલું પણ દેખાય છે. તો મિત્રો, આવા માછલા જોવા માટે કોમેન્ટ પણ કરી દેજો અને સાથે મિત્રો, આ વિડીયોને લાઈક બટન દબાવી અને વધારે લોકો સુધી શેર પણ કરી દેજો.